હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની કહાનીમાં તમારું સ્વાગત છે. એક વિરેન નામનો એક વ્યક્તિ રહેતો હતો અને એની પત્નીનું નામ રશ્મિ હતું. ને વિરેનને એમ કે નાની નોકરી હતી, પગાર એ ટૂંકો હતો એમ, એટલે એનું ગુજરાન હલાવતું એમ, ઘરમાં હાયલા રાખતું એનો વ્યવહાર બધો એમ. અને એને બે દીકરી હતી, એક જાનકી અને એક ખુશી. એટલે બે દીકરી હતી એટલે વિરેને કહી દીધું કે હવે આપણે આ બે દીકરી છે ને એ ઘણું એ કે આપણે સંતાનમાં એ કે. તો રશ્મિ કે સાચી વાત છે એ કે, અત્યારે જો આ મોંઘવારી કેવી છે એ કે. તો આ બાજુથી રશ્મિના સાસરિયા કહીએ, આ બાજુથી એના પિયરિયા પણ કહે કે ભલે દીકરી તમે કહો દીકરી છે દીકરા સમાન જ હોય કે, પણ દીકરી તો કાલ સાસરે વહી જાય પછી તમારો કોણ સહારો એ કે. અને દીકરો હોય ને તો આપણો વારસ તો રહે ને એ કે, અને આપણો કુળ દીપક કહેવાય કે દીકરો છે એ કે. એટલે એકબીજાને આમથી આમ બધું સાંભળવામાં પછી આ બેએ વિચાર્યું કે કાંઈ વાંધો નહીં, હાલો હું એક ડિલિવરી કરી નાખું રશ્મિ કે. એટલે પાછી રશ્મિએ ડિલિવરી કરી એટલે એને એક દીકરાનો જન્મ થયો અને દીકરાનું નામ આયુષ રાખ્યું. એટલે દીકરાનો જન્મ થયો ને એટલે એ લોકોએ પાર્ટી રાખી, એટલે બધા સગા સંબંધીને એને બધાને બોલાવ્યા ને. એટલે આ વિરેનના મમ્મીને એ ગામડે રહેતા હતા એમ, એટલે એ લોકો પણ પાર્ટીમાં જ આવ્યા હતા. એટલે પાર્ટી પૂરી થઈ ને એટલે આ બધાયનો બધાય વયા ગયા મહેમાનને. તો આ વિરેનના મમ્મીને એને વિરેનને કીધું કે મમ્મી તમે રોકાઈ જાવી કે, થોડોક ટાઈમ રોકાવી કે, કેમ કે આ ખુશીને એ કે જાનકી છે એને એ કે સ્કૂલે જવાનું હોય તો થોડીક મદદ મળે ને તમારી કે. તો કે એ હવે તમારી જવાબદારી છે એ કે બેટા, તમે તમારી જવા તમારા બાળ બચ્ચાને તમે એ કે જવાબદારી લ્યો એ કે, હવે હું તો એ કે મારી નિવૃત્તિ લઈ લઉં કે, મારે એ કે જો અહીંયા ગામડે એ કે કથાને એવું અમારા ફ્રેન્ડ સર્કલ બધા હતા એ લોકોએ કથાનું ને ગોઠવું એટલે મારે એ કે અહીંયા નથી રોકાવાય એમ એ કે. તો કે કાંઈ વાંધો નહીં, ઠીક છે એ કે. પછી રશ્મિ ને એ બે જણા કે કે જો ને કે આપણે તો બધાય કે ઘણા બધાય કે બીજી ડિલિવરી કરવી પડે, કોઈ મદદ તો કરતા નથી કે હાલો ભાઈ અમે રાખીએ કે આ કે તે, એવું તો કોઈ કરતા નથી કે. તો રશ્મિ કે કે એમાં કંઈ હોય નહીં કે, જો આપણા સંતાન છે એ કે તો આપણે થોડા કંઈ ભારી લાગશે એ કે, અને જો એ તો ત્રણેય છે તો એ ત્રણેયનું ભાગ્ય લઈને જ આવ્યા એ કે, ભગવાન મેં પોતપોતાનું એને ભાગ્ય ઘડીને જ મોકલું અહીંયા એ કે, એના નસીબમાં હશે એ મળી જાહે એ કે, ને કાલ હવારી મોટા થઈ જાહે એ કે. પછી કે હા એ વાત સાચી કે. એટલે ના વિરેનની જે નોકરી હતી એમાં પગાર બહુ ઝાઝો નહોતો, પણ એનું ઘર હાલતું એમ.
એટલે છોકરાઓ મોટા થવા લાગ્યા એટલે હવે બે દીકરી હતી ને, તો જે જાનકી હતી ને એને ડૉક્ટર બનવું હતું અને ખુશી હતી ને એને એન્જિનિયર બનવું હતું. પણ વિરેન પાસે તો પૈસા હતા જ નહીં એટલા એમ કે મારી દીકરીઓને એટલું ભણાવી શકું. પણ એ કે મારી દીકરીના સપના છે તો હું એક બાપ છું તો મારી કે જવાબદારી આવે એ કે. એટલે એણે પછી લોન ઉપાડી કે આ જે સ્ટુડન્ટ લોન હોય ને એમાં એ બે દીકરીઓની લોન ઉપાડીને એનો અભ્યાસ ચાલુ કરી દીધો. અને જે આ એનો દીકરો હતો ને એને પણ પછી એનું ઘર હતું એ ગીરવે મૂકી દીધું, એના ભણવામાં પણ એ ગીરવે ઘર મૂકીને એનો ખર્ચો ઉપાડ્યો એમ. એટલે એમ ધીરે ધીરે સમય પસાર થયો એટલે બે દીકરી એક ડૉક્ટર બની ગઈ ને એક એન્જિનિયર બની ગઈ એમ. અને છોકરો પણ આર્કિટેક્ટનું કરતો હતો, એને પણ સારો એવો પગાર મળી ગયો અને ઓલી બે છોકરીઓને પણ સારો પગાર મળી ગયો એમ. એટલે એમને એમ એની સમય પસાર થતો હતો. ત્યારે હવે પરણાવવા લાયક થયું હતું દીકરીઓ, એટલે જે જાનકી હતી ને એ ડૉક્ટર, એટલે એની જોડે જ નોકરી કરતો હતો એક ડૉક્ટર, તો એને એ પસંદ કર્યો. એટલે એના પપ્પાને એને વાત કરી કે પપ્પા એ કે મારે આવી રીતના અમારે એકબીજા અમે કે પ્રેમ કરીએ તો અમે લગ્ન કરાવી દો અમારા એ કે. તો કે હા બેટા એ કે. પછી એને હાવ સાદાઈથી જ લગ્ન કર્યા એમ, કોઈ ખર્ચો જ ન કર્યો એના મમ્મી પપ્પાને. એને ખબર હતી કે મારા પપ્પા પાસે એટલું બધું છે નહીં કે, તે હાવ સાદાઈથી અહીંયા લગ્ન કરી લીધા. અને થોડોક સમય થયો ને એટલે ખુશીએ પણ એની હારે જે નોકરી કરતો હતો ને એન્જિનિયરમાં, એટલે એની જોડે લવ મેરેજ કરી લીધા. એટલે બે બેનું એ કોઈ ખર્ચો જ નહોતો કર્યો મમ્મી પપ્પાની અહીંયા એમ. અને પછી આ દીકરો હતો તો એને પણ સારી નોકરી હતી, પગારે બહુ સારો હતો એમ. ને વિરેનની થોડીક ઉંમર થઈ ગઈ હતી, હવે થોડુંક ટેન્શન પણ હોય, કેમ કે ત્રણેય બે દીકરીઓ એ લોન ઉપાડી હતી એને ભરવાની હતી, પછી આ જે મકાન હતું એનુંય કરજ હતું, એટલે એમ ટેન્શનમાં બહુ હતા. એટલે પછી એક દિવસ એના છોકરાને કે બેટા એ કે હવે તને નોકરી સારી મળી ગઈ, પગાર સારો છે એ કે, તો હવે થોડું થોડું કરીને આપણે આ કરજ ભરતા જાય, આ લોનું છે ને એ બેટા ભરતો જા, પછી તારા લગ્ન થાય તો પછી એમાંય પાછા વધી જાય ને એ કે તમારું ઘર સંસારી કે માંડીને બેઠા હોય તો પરિવાર હોય કે એમાં ખર્ચા વધી જાય કે, તો આ પહેલાં આપણે આ બધું જે કરજ છે ને એને મુક્ત કરી દઈએ, કરજમાંથી આપણે બધા મુક્ત થઈ જાય એ કે. તો આ એનો છોકરો કહેતી કેમ પપ્પા એ કે મારે એ કે મેં ઘણા સપના જોયા એ કે હું હજી તા તો એ કે મારે કોઈ એવા મેં બાળપણમાં એવા કોઈ શોખય નહોતા પૂરા કર્યા એ કે, ને હજી તા તો મને નોકરી મળી ત્યાં તમે એમ કહો કે બસ આ કરજ કે ભરી દ્યો, કરજ ભરી દ્યો એ કે મેં તમને કીધું હતું એ કે આ બધું કરજ ઉપાડવાનું લોન ઉપાડવાનું નહીં કે તમે મને કહો એ કે હું કોઈ કરજ ભરવાનો નથી, હું તો મારી જિંદગી સારી રીતે જીવવાનો છે એ કે.
તો કે બેટા પણ કરજ લીધું હતું એ તમારા માટે લીધું હતું ને, અમે અમારા માટે તો કંઈ નહોતું લીધું ને એ કે. તો કે અમે તમને કીધું હતું એ કે તમે કરજ લેજો એ કે, કે અમને આટલા ભણાવજો એ કે. એટલે કેવું જેમ તેમ બોલવા માંડ્યો. એટલે પછી એની મમ્મી કહે કે તું એ કે તું આટલું તારા એ કે પપ્પાને આવું બોલે છે કે તારા પપ્પાએ કેટલો સંઘર્ષ કર્યો એ કે તમને ત્રણેયને એ કે ભણાવવા ગણાવવા મોટા કરવામાં એ કે, ને અત્યારે એ કે તમે આવું બોલો છો એ કે. પછી એ કે હું પૈસા દેવાનો જ નથી કે, ને મેં જો એક ફ્લેટ લીધો એ કે, એટલે મારે એના હપ્તા ભરવા કે તમારું એ કે આ બધું કરવું એ કે લોનું ચૂકવવું એ કે. તો એની મમ્મીએ તો ફડાકો મારી દીધો એ કે તે ફ્લેટ લઈ લીધો તો તમે તે એ કે અમને કીધું પણ નહીં કે માં અમને ફ્લેટ લીધો એ કે, તું એટલો બધી મોટો થઈ ગયો એ કે. એટલે એ કે એ કંઈ હું જોતો નથી કે મારે મારી જિંદગી હોય ને એ કે. એટલે એને મા સામે બોલતો હતો તો એના પપ્પાએ એક ફડાકો માર્યો ને એને કે તું છે ને હવે અહીંથી ઘરની બાયણે નીકળી જાય એ કે. બધાય કહેતા હતા ને એ કે કે દીકરો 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 એ કે, પણ એ કે મારી દીકરીઓ હતી ને એ કે ત્યારે મને એમ હતું કે દીકરીઓ છે ને દીકરો હોત તો મારે એ કે થોડીક મદદ મને મળતી કે, પણ આદિ જોવા માટે મેં તને એ કે દુનિયામાં લાવ્યો એ કે. તો એનો છોકરો કહેતી મેં તમને કીધું હતું કે દુનિયામાં મને લાવજો કે હું તમારા કરજ ભરાવા મને દુનિયામાં લાવ્યો એ કે, હું તમારું કોઈનું કરજ ભરવાનો નથી કે હું મારી જિંદગી મારી રીતે જ જીવવાનો છે એ કે. પછી આ વિરેનવે તો એના દીકરાને કહી દીધું કે તારું જે તારા બિસ્તરા પોટલા હોય ને બાંધીને તું તારા ફ્લેટ ભેગો વયો જા, આ ઘરમાં તું એક દિવસ પણ ન અમારા ભેગો રહે એ કે. એટલે એ તો અહીંયા થોડોક સામાન લઈને એ તો એના ફ્લેટમાં વયો ગયો એનો છોકરો. પણ બાપ છે ને એને આઘાત લાગ્યો એવો કે એ તરત ત્યાં ધરતી ઉપર ઢળી ગયા. એટલે એની રશ્મિએ ફોન કર્યો તરત હોસ્પિટલમાં, એટલે એમ્બ્યુલન્સ આવી એટલે એને દવાખાને દાખલ કરી દીધા. તો એને હાર્ટ એટેક આવ્યો હતો એટલે એટલે દવાખાને સારવાર વહેલી થઈ ગઈ એટલે આમ વાંધો ન આવ્યો એમ. ત્યાં તો એની બે દીકરીઓ પણ ત્યાં આવી ગઈ હતી. એટલે દીકરીઓ વિચાર કરે કે કેમ એ કે પપ્પાને શું થયું હશે, એવું કોઈ ચિંતા હે ટેન્શન હતી કેમ આવું થયું એ કે. તો એની મમ્મીને બધી પૂછતી હતી એમ. તો એની મમ્મીએ બધી વિગત કરી કે જો આવી રીતના આમ થયું કે તારા પપ્પા ઉપર કરજ છે એ કે, ને ભાઈને આવી રીતના કીધું તો ભાઈએ આવી રીતના જવાબ દીધો એ કે, એટલે એ કે એને થોડુંક ઓલું થયું એટલે એના હિસાબે આ તકલીફ થઈ ગઈ કે. તો કે તો કે એમાં હું ચિંતા કરો એ કે, અમે એ કે કેવી રહ્યું એ કે કાં બેન કે. તો કે હા એ કે દીદી કે આપણે બે બેનું છે ને આપણા પિતાજીનો બધો કરજ એ કે ચૂકવી દે હું એ કે, જે લોન છે ને એ આપણે ચૂકવી દે હું એ કે. તો એની માં કે નહીં હો બેટા એ કે તમારું થોડું અમારે દીકરીઓનું કંઈ લેવાય એ કે, ને આ સમાજ તમારા સાસરિયા ને એ બધું હું એ કે વિચારીએ એ કે અમારી તો વાતું જ કરે ને, અને તારા હાહરિયામાં પણ મારે તો આમ ઊંચું ડોકું જોઈને મારે તો કંઈ વાત જ ન કરીએ, મારે તો શરમનું મારું ઝૂકવું જ પડે ને એ કે. તો કે મા એ કે તું કઈ સદીમાં જીવે એ કે.
અત્યારે એ કે દીકરા ને દીકરીઓ કાંઈ એવું ભેદભાવ નથી કે તમે અમને કે અમારે હું અમારા સાસરિયા ને ત્યાંથી કે મારા પતિ પાસેથી અમારે પૈસા લેવાના છે, અમારે બેમાંથી એક કોઈ પાસેથી પૈસા નથી લેવાના, અમે તો અમારા ખુદનો પગાર છે ને એ ભેગો થયો ને એમાં એમાંથી અમે લોન ચૂકવશું એ કે અમારે ક્યાં અમારા સાસરિયાને કેવું તે અમને એ તને એમ થાય કે એના સામે કેમ જોવું એ કે. તો ખુશી પણ કે હા મમ્મી એ વાત સાચી છે એ કે અમે બે બહેનો એ કે લોન ચૂકવી દેવું ને અમને ભણાવવામાં તમે લોન લીધી હતી ને અમે જો તમને તમે અમને ન ભણાવ્યા ને અમારા પગ ઉપર ઊભી ન રાખીએ તો હું અમે શું તમને મદદ કરવાની હોય છું એ કે મારા સાસરિયા કોઈ કહી જ ન શકે ને, કેમ કે અમને ત્યાંથી તો કંઈ ભણાવ્યા નહોતા એ કે કે ત્યાંથી અમે એક રૂપિયાનો ખર્ચો અમારા ભણાવવામાં નહોતો કર્યો, એટલે અમારા સાસરિયા કોઈ કહે એમ નથી એ કે. પછી એ બે બહેનોએ તો નક્કી કર્યું, બાયણે નીકળીને એના બે પોતપોતાના ઘરવાળાને ફોન કર્યો કે જો આવી રીતના છે એ કે અમારે પૈસા દઈને લોન ચૂકવવાની છે અમારા પિતાજીની. તો એ બે જણા એના પતિએ બેએ કીધું કે ના એ કે તું તારે એ તમારું એ કરી નાખો, તમે તારે કાંઈ વાંધો નહીં, એ કર્જ ચૂકવી નાખો એ કે તમે એ લોન બધી ભરી દો એ કે. એટલે એ બે બહેનોએ તો બે ત્રણ દીમાં ઓલું થઈ ગયું, કાગળિયાને બધું કરી લીધું, ક્યાં બેંકમાં હું લોન ઉપાડીને એ બધું અહીંયા જોઈને બધી એ અઠવાડિયામાં તો એ બે બહેનોએ એ લોન ભરી દીધી. હવે કે લોન તો આપણી તો ભરાઈ ગઈ કે જે આ સ્ટુડન્ટ લોન હતી, પણ આપણા એ કે પપ્પા જે ઘરમાં રહે એ કે હવે એ ગીરવી મૂકેલ છે એ છોડાવવું તો પડીએ ને એ કે, કેમ કે એની યાદીમાં છે એ કે પપ્પાની એ કે, અને એનું કે એ નહીં છોડાવીએ તો એ કે એની પર હરાજી થઈ જાય ને એ કે. તો પછી નાની બેન ખુશી કે તો પણ હવે આપણે એ કે આપણી પાસે તો જેટલા મૂડી હતી એ બધી આપણે લોન તો ભરી દીધી કે આપણે હવે આપણી પાસે તો પૈસા તો નથી કે, તો હું મારા એ કે ઘરવાળાને વાત કરું એ કે થોડીક હવે મદદ કરો ને તમે એ કે, તો આ અમારે પિતાજીનું કે મકાન ગીરવી છે એ છૂટી જાય. તો એ ઓલી બીજી બેન કે કે નહીં હોય કે આપણે એવું નથી કંઈ કરવું એ કે, આપણે તો એ કે એક કામ કરીએ એ કે કે આપણે છે ને બેંકમાંથી એક પાસે લોન ઉપાડીએ એ કે, એટલે લોન ઉપાડીને બે અડધો અડધો હપ્તો ભર્યો એ કે, એટલે એ આપણા પપ્પાનું એ કે મકાન છૂટી જાય કે આપણે ક્યાંય લાંબો હાથ કરવો નહીં ને આપણા સાસરિયામાં એ કે, કાલે આપણે એ કોઈક કહે ને એ કે, તો કે હા એમ કરીએ તો થાય કે. પછી એ બે બેનો એ લોન ઉપાડી લીધી અને એના પપ્પાનું જે મકાન હતું એ ગીરવી મૂક્યું હતું એ છોડાવીને બે બેનો એ હપ્તા ભરવાનું ચાલુ કરી દીધું એમ. પછી આ બધી હકીકત એ રશ્મિ એના પતિને કહે વિરેનને કે બે દીકરીઓએ આવી રીતના એ કે આપણું કરજ ચૂકવી દીધું, તમે હવે ચિંતા કરો માં એ કે. પછી વિરેન એમ કહે કે આપણે તો એમ કહેતા હતા કે દીકરીઓ એ કે દીકરીઓ શું કરશે એ કે, એકાદો દીકરો જોઈએ, પણ આપણે ક્યાં એ કે દીકરાની શું જરૂર હતી કે આ દીકરીઓ દીકરાને ઠેબા માર દેવ્યું નીકળ્યું એ કે, ને આપણે તો દીકરાનો ખોટો મોહ રાખ્યો હતો એ કે. પછી એ લોકો ઘરે આવ્યા ને આ બાજુ આ એનો દીકરો હતો ને એને ક્યાંક બિલ્ડિંગમાં ગોટાળા થયા હશે, તેના ઉપર તો કેસ થયા અને એનો ફ્લેટય વેચાઈ ગયો ને પછી નોકરી પણ એની વહી ગઈ. અને પછી પાછો એના ઘરે આવ્યો કે પપ્પા એ કે જે આ ઘર છે એ વેચી નાખો એ કે, મારે પૈસાની જરૂર છે એ કે, ને મારે ક્યાંક કે બિઝનેસ કરવો એ કે. તો કે ભાઈ કે આ ઘર તો હવે તે કંઈ છોડાવ્યું નહોતું બેટા, તને મેં કીધું હતું કે આ કે ઘર છોડાવી લે, તો એ તો તું ના પાડતો હતો, તો એ તો તારી ફરજ નહોતી કે, તો તને અત્યારે બાપ યાદ આવ્યો એ કે આ ઘરમાંથી તું નીકળી જા, તારે અહીંયા પૂટી કોડી પણ તારા નામની નથી કે. ને મેં એ કે વકીલ પાસે લખાણ કરાવી અને આ મકાનને એ બે દીકરીઓને અડધો અડધો ભાગ દઈવાની મેં લખાણ કરી દીધું, એટલે તું આ ઘરમાં આવે નહીં કે, તું મારો દીકરો આજથી મરી જ ગયો એ કે. તો મિત્રો, કહાની કેવી લાગી લાઈક શેર કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.